પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે. અમારી ભૂલ થઈ ગઈ છે, હવે આવું કોઈ દિવસ કોઈએ કરવું નહીં. પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે.
સાંભળ્યું? આ લુખ્ખાઓ કહી રહ્યા છે કે પોલીસ અમારા દાદા છે. હવે આ એ જ લુખ્ખાઓ છે કે જેઓએ 2 દિવસ પહેલા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન પર સોડા બોટલોના ઘા કરી ડર ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે 2 દિવસની અંદર આ લુખ્ખાઓને પકડી એવી તે સર્વિસ કરી કે પોલીસની સામે જ બાયો ચડાવતા આ લોકો પોલીસને દાદા કહેવા લાગ્યા. શા માટે આ શખ્સોએ પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો અને કઈ રીતે પોલીસે આ લુખ્ખાઓને પકડી પાડ્યા, જોઈએ આ રિપોર્ટમાં. નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન મથક ઉપર ગત 16મી જાન્યુઆરીના રોજ રાત્રિના 10:30 વાગ્યાના અરસામાં બે અલગ અલગ ટુ વ્હીલ પર આવેલા ચાર અજાણ્યા શખ્સો દ્વારા સોડા બોટલના ઘા કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે ગાંધીગ્રામ પોલીસ દ્વારા અજાણ્યા વ્યક્તિઓ તેમજ તપાસમાં ખુલે તે તમામ વિરુદ્ધ બીએનએસની કલમ 125, 3, 5, 62 તેમજ પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસ દ્વારા બનાવ સંદર્ભે સીસીટીવી ફૂટેજ એકત્રિત કરવામાં આવ્યા હતા, તેમજ આરોપીઓ સોડા બોટલનો ઘા કરીને કઈ દિશા તરફ નાસી ગયા હતા તે બાબતે પણ તપાસ કરવામાં આવી હતી. ત્યારે પોલીસની તપાસમાં પોલીસ સ્ટેશન ઉપર સોડા બોટલના ઘા કરનારા વ્યક્તિઓ ગુનાહિત ઇતિહાસ ધરાવનાર હોવાનું સામે આવ્યું હતું. ત્યારે ગાંધીગ્રામ પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી ડ્રાઇવિંગના વ્યવસાય સાથે સંકળાયેલા 26 વર્ષીય અજય ઉર્ફે સદા મહેતા, 21 વર્ષીય વિશાલ ગોહિલ અને 20 વર્ષીય જેનિસ ઉર્ફે માજન માંડલિયા, 20 વર્ષીય જય ખાંભરા તેમજ 24 વર્ષીય કરણ પરમાર સહિતના વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે જ આરોપીઓ પાસેથી 4 મોબાઈલ ફોન, થાર કાર તેમજ મોટરસાયકલ સહિતની વસ્તુઓ કબજે કરવામાં આવી છે.
ગઈ તારીખ 16/1/2026ના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ગેટની બહાર અજાણ્યા પાંચ એક જેટલા ઈસમોએ સોડાની બોટલો ફેંકેલી. ત્યારબાદ ઉપરોક્ત બનાવ બાબતે સ્થાનિક ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના એસીપી તેમજ પીઆઈ અને ડિસ્ટાફના માણસોએ સીસીટીવીને અલગ કેમેરા ચેક કરતા પાંચ ઈસમો, જેના નામ છે અજય ઉર્ફે સદ્દામ બિપિન મહેતા, વિશાલ રાજુભાઈ ગોહિલ, જેનિસ મહાજનભાઈ હર્ષદભાઈ, જય પ્રતાપ ખાંભરા અને કરણ રાજુભાઈ પરમાર, આ પાંચેય ઈસમોએ આ બનાવ આ કૃત્ય કરેલા હોવાનું જણાઈ આવેલ છે અને એમને અટક કરવામાં આવેલ છે અને આ બાબતે તેમની અટક કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે અને ગુનાની તપાસ.
પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી અજય ઉર્ફે સદામ મહેતા વિરુદ્ધ રાજકોટ શહેર તેમજ રાજકોટના ગ્રામ્ય જુદા જુદા પોલીસ સ્ટેશનમાં કુલ 17 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં પ્રોહિબિશન, ચોરી, જાનથી મારી નાખવાની ધમકી, મારામારી, એટ્રોસિટી, રાયોટિંગ સહિતની કલમ અંતર્ગત ગુના નોંધાઈ ચૂક્યા છે. તેમજ આરોપી વિશાલ ગોહિલ વિરુદ્ધ રાજકોટ શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં 3 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં મારામારી, પ્રોહિબિશન તેમજ રાયોટિંગ સહિતની કલમ અંતર્ગત ગુનો નોંધાઈ ચૂક્યા છે. જ્યારે કે જેની ઉર્ફે મહાજન માંડલિયા વિરુદ્ધ રાજકોટ શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં 8 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં મારામારી, હત્યાના પ્રયાસ, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમ અંતર્ગત ગુના નોંધાઈ ચૂક્યા છે. તેમજ અગાઉ માંડલિયા વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ આરોપી જય ખાંભલા વિરુદ્ધ રાજકોટ શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં 5 જેટલા ગુના દાખલ થઈ ચૂક્યા છે. તેમાં મારામારી, જાનથી મારી નાખવાની ધમકી, પ્રોહિબિશન સહિતની કલમ અંતર્ગત ગુના નોંધાઈ ચૂક્યા છે. તેમજ આરોપી કરણ પરમાર વિરુદ્ધ જાનથી મારી નાખવાની ધમકી સહિત કલમ અંતર્ગત ગુનો નોંધાઈ ચૂક્યો છે.
આ તમામે પાંચે આરોપી વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં રાજકોટના ગુનાઓ દાખલ થયેલા છે. વ્યથાના, શારીરિક ઈજાઓના અને પ્રોહિબિશન એક્ટ ને એટ્રોસિટી એ પ્રમાણેના અલગ અલગ ગુનાઓ છે અને બહુ વધારે પડતા ગુના છે એમના વિરુદ્ધના. એટલે આ પોલીસની પ્રત્યે એમણે દાજ રાખીને આ કૃત્ય કરેલું છે.
અન્ય કોઈ આરોપી વિશેનું એવું?
હાલમાં કોઈ એવું જણાય.
આરોપીઓ દ્વારા પોલીસે અગાઉ તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી હોવાના કારણે તે બાબતનો ખાર રાખી પોલીસ સ્ટેશન ઉપર સોડા બોટલના ઘા કરવામાં આવ્યા હતા. ત્યારે રિકન્સ્ટ્રક્શનની કામગીરી દરમિયાન આરોપીઓ લંગડાતા નજરે પડ્યા હતા. તેમજ પોલીસ અમારા દાદા છે, અમારી ભૂલ થઈ ગઈ છે, તેમજ પોલીસ દ્વારા જાહેરમાં આરોપીઓને કુકડા પણ બનાવવામાં આવ્યા હતા. તેમજ દોરડા બાંધીને ગાંધીગ્રામ એસકે ચોક વિસ્તારમાં પણ લઈ જવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આરોપીઓ ઘટનાને અંજામ આપ્યા બાદ દીવ તરફ નાસી ગયા હતા. ત્યારે ગાંધીધામ પોલીસ દ્વારા દીવ ક્રાઇમ બ્રાન્ચની મદદથી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. તો હાલ સમાચારમાં આટલું જ. આવા સમાચાર માટે જોતા રહો swaraj.